કોરોનાની નવી ઇનિંગ શરૂ થઈ હોય તેમ ફરી એકવાર વડોદરામાં કોરોનાથી એક દર્દીનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. ઉનાળાની સિઝન શરૂ થતાની સાથે જ રાજ્યમાં કોરોનાનો કેસ ધ્યાને આવ્યો છે. જે અંગે મળતી માહિતી અનુસાર વડોદરામાં પાંસઠ વર્ષીય વૃદ્ધ મહિલાનો રિપોર્ટ કરાવતા કોરોના પોઝિટિવ આવ્યો હતો. મહિલાને સૌ પ્રથમ ઝાડા ઉલટી થતા હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, ત્યારે કોરોના હોવાનું સામે આવતા એસએસજી હોસ્પિટલમાં ખસેડાયા હતા કે જ્યાં વૃદ્ધાને વેન્ટિલેટર સપોર્ટમાં રાખવામાં આવ્યા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર છેલ્લા બાર દિવસથી મહિલા સારવાર હેઠળ હતી કે જે વૃદ્ધાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.